અને સાંજના સમયે, પેજ નંબર 29 છે, હું ત્યાંથી શરૂઆત કરું છું, છેલ્લેથી બીજો પેરેગ્રાફ છે. સાંજનો સમય થયો ત્યારે ઢીમર લોકો બધા ત્યાં આવ્યા. હવે મયા ઢીમરે એની પત્નીને અને એના બધા જે માણસો છે કુટુંબના એ બધાને સમજાવ્યા છે કે ભાઈ પ્રભુ હું આવી રીતે માછલીઓ સજીવન થઈ અને બધાએ ચમત્કાર જોયો કે ના, પ્રભુ જે છે એ સાચા છે, માછલીઓ જળમાં નાખતા જીવન થઈ ગઈ. એટલે મનમાં વિચારે છે કે ના, ઠાકોરજીના શરણે આપણે જવું. એટલે જ્યાં એ લોકો આવ્યા અને ઠાકોરજીના કહેવા મુજબ એમને પૈસા મેળવવાની ઈચ્છા હતી હૃદયમાં કે હમણાં પ્રભુ પૈસા આપશે, હજી એ લાલચ છે, પણ જેવા ઠાકોરજીના દર્શન કરે છે તે તુરંત જ એ ઠાકોરજીના સ્વરૂપમાં લોભાઈ જાય છે. એમ કહેવાય ને કે ઠાકોરજી તો પૂર્ણ પુરુષોત્તમ છે, કોટિક કલાનિધિ છે, એના મોહમાંથી તમે બચી શકો? ન બચી શકો ને. એમ એ લોકો લોભાઈ જાય છે, કોઈ કાંઈ બોલી શકતું નથી અને સૌના મનમાં પસ્તાવો થવા લાગે છે એ કે આજ સુધી આ જિંદગીમાં અમે સંહાર કરી અને નકામી જિંદગી છોડી, અને હવે આજે પ્રભુ જ્યારે પધાર્યા છે ત્યારે પણ અમે શેની વાતો કરીએ છીએ? પૈસાની વાતો કરીએ છીએ. સાક્ષાત પૂરણ પુરુષોત્તમ સામે બેઠા છે અને અમે શેની વાતો કરીએ છીએ? પૈસાની. એમ હૃદયમાં ખૂબ પસ્તાવો થવા લાગે છે અને એવો વિચાર કરીને પ્રભુના ચરણમાં પડે છે. મયા મહારાજને વિનંતી કરતા કહે છે કે પ્રભુ, અમે તો તમારા શરણે છીએ, તો અમે મૂર્ખ અજાણ્યા જાણીને અમારી ઉપર કરુણા કરો, દયા કરો, કૃપાળુ, એવી પ્રાર્થના કરે છે. હવે પ્રભુને જ્યારે આવી પ્રાર્થના કરીએ તો પ્રભુ ના પાડે? પ્રભુ તો સામેથી જ શું કરવા આવ્યા છે? એના ઉપર કૃપા કરવા આવ્યા છે. અહીંયા મને એક પદ યાદ આવે છે આ પ્રસંગ ઉપરથી, પદ કલ્યાણનું છે, 30મું. કહા કિની જો કમાઈ રે મનવા, કહા કિની જો કમાઈ, shree Gopal શરણ તજ અબ કે, shree Gopal શરણ તજ અબ તે, અધિક કરી અધમાઈ રે મનવા, કહા કિની જો કમાઈ. એટલે આખું જીવતર તે ઠાકોરજીનું જો શરણ નથી લીધું તો એ બહુ મોટામાં મોટી મૂર્ખાઈ કરી છે. તે જીવનમાં શું કમાણી કરી છે? આ બધો પૈસો જે છે અહીંયા જ રહી જવાનો છે. જે સાથે આવવાનું છે એ માત્ર માત્ર અને માત્ર પુણ્ય જ છે. નિશ્ચય કામ કિયો નહીં નૌકા, દિન દિન દેહ દમાઈ, ભવસાગર તરવે કી બિરિયા, ભવસાગર તરવે કી બિરિયા, ઉલટી કાઠ ગમાઈ રે મનવા, કહા કીની જો કમાઈ. કહે છે કે નિશ્ચય નામ તરવાની નૌકા જે છે એ પ્રભુએ સામેથી આપી છે, પણ તે તો દિન દિન આ દેહની પાછળ જ શું કરી છે, આખી જિંદગી ખર્ચી નાખી. મારે તો આ કરવું છે, ઓલું કરવું છે, પાર્લર જવું છે, કેટલા શોખ, કેટલા રૂપિયાના બગાડ, પણ પ્રભુના અર્થે પૈસો નથી વપરાતો. ભવસાગર તરવાની આખી એક સીડી આપણને મળી છે, પણ આપણે તો સંસારમાં ખોટી ને ખોટી ગાંઠો બાંધીને બેઠા છે. હા, સબહી કુટુંબ સગે સ્વાર્થ કે, ધૂતી ધૂતી ધન ખાઈ, નહીં સમજત સઠ સાંજ સવેરે, નહીં સમજત સઠ સાંજ સવેરે, ચલે ગો કાળ ઉઠાઈ રે મનવા, કહા કીની જો કમાઈ. એટલે આખા આપણા ઉપર જ છે આ પૂરું કીર્તન કે સ્વાર્થના સગા, જેમ મયા ઢીમરને એની પત્ની એના સ્વાર્થ માટે, પૈસા અને ભૂખ માટે કહે છે, એમ અહીંયા કહે છે કે બધા સંબંધી છે તો સ્વાર્થના સગા છે, તને ધૂતી ધૂતીને તારું ધન ખાય છે. તારા ઉપર જ્યાં સુધી પૈસો છે, નાણે નાથા લાલ એમ કહેવાય ને કે પૈસા હોય તો બધા નાથા લાલ કહીને બોલાવે, એવું છે અહીંયા કે પૈસા તારા ખાય છે ત્યાં સુધી તારી જોડે છે, અને જો તું આ સમજી નહીં શકે ને તો ક્યારે કાળ ઉઠાવીને તને જતો રહેશે ને એ તને ખબર નહીં પડે. યહ મેરો યહ તેરો સબ હી, ધર્યો રહે ઘર માહી. હા, યહ મેરો યહ તેરો સબ હી, ધર્યો રહે ઘર માહી. દાસ કુશલ કહે તબ સમજે ગો, દાસ કુશલ કહે તબ સમજે ગો, જમકી જૂતી ખાઈ રે મનવા, કહા કીની જો કમાઈ. એટલે જ્યાં સુધી આ બાજુ આપણે કર્યા કરીએ છીએ કે આ મારું ને આ તારું, આ તો મારું ઘર, મારો પૈસો, મારા દીકરા, મારા વહુ, મારા છોકરા, બધું આપણે એવું જ મારું અને તારામાંથી ઊંચા જ નથી આવતા. ઘરમાં ને ઘરમાં આખી જિંદગી પતી જાય છે, 2 કલાક ઠાકોર પાછળ નથી કાઢી શકતા. હવે દાસ કુશલ આપણને એટલા માટે જ કહે છે કે તું ત્યારે સમજીશ કે જ્યારે જમની જૂતી ખાઈશ, જ્યારે જમ તને લેવા આવશે ત્યારે પસ્તાવો થશે, એટલે જલ્દીથી પહેલાં સમજી જા. અને અહીંયા તો મયા ઢીમરને એનો હાથ ઝાલવા માટે પોતે ઠાકોરજી પધાર્યા છે. હવે એ જો એ જૂઠી કમાઈમાં જાય તો એનું જીવન નિરર્થક ગણાય, પણ મયા ઢીમર એવું કરતો નથી. એ ઠાકોરજીની શરણ લે છે. અને એટલા માટે પ્રભુ એનો હાથ ઝાલી અને કહે છે કે મયા, આજથી તું નિર્ભય થયો. તારી દેહ દશા સર્વ કુટુંબ સહિત પલટાઈ ગઈ, સમજજે. તમે બધા આજે શુદ્ધ સ્નાન કરીને આવો, પછી તમને માળા બાંધીએ. પ્રભુએ કૃપા કરી અને કહ્યું કે સ્નાન કરીને આવો, હું તમને માળા પહેરાવું છું. પ્રભુશ્રીના આજ્ઞાનું પાલન કરી અને બધા તો તળાવમાં શુદ્ધ સ્નાન કરવા ગયા. પ્રભુજી જ્યાં બિરાજતા હતા ત્યાં આવી અને બંને હાથ જોડી સન્મુખ થઈને ઊભા રહ્યા. મયાએ દીન વચનો દ્વારા વિનંતી કરી. આ બહુ અગત્યનું છે. જ્યારે મનમાં અહંકાર હોય ત્યાં સુધી પ્રભુ હાથ નથી ઝાલતા. એમ અહીંયા મયાને અહંકાર નથી, દીનતા આવી છે. એટલે દીન થઈને એ વિનંતી કરે છે, મહારાજ દયા નિધાન, અમો સર્વે આપના શરણે આવ્યા છીએ. આપ કરુણા કરી દ્રષ્ટિ કરીને અમને જે આજ્ઞા કરશો એમાં અમે સહુ સહમત છીએ. આપ તો દીન દયાળુ છો. આજથી અમો અમારા ભાવિને તમારા શરણમાં મૂકીએ છીએ. આપની ઈચ્છા આવે તેમ કરો. છેલ્લું પદ કે પ્રભુ, આ બધું જ દુનિયામાં સર્વસ્વ મારા હાથમાં કાંઈ નથી. પ્રભુ, તમે જે કરો એ ખરું, બધું તમારા હાથે તમારા ચરણોમાં ધર્યું છે. અમો તો અનાથ છીએ, અમને સનાથ કરો. અમે તો તુચ્છ જીવ છીએ, નીચ જાતિમાં જન્મ પામ્યા છીએ. પ્રભુ, અમારો ઉદ્ધાર કરો મહારાજ. પ્રભુએ મયા ઢીમરની વિનંતીનો સ્વીકાર કર્યો અને સુદૃષ્ટિ કરતા ખવાસને આજ્ઞા કરી કે સર્વને પ્રસાદી માલા આપો અને સર્વને ધારણા કરવાની આજ્ઞા આપી. એટલે આપ શ્રીએ સર્વોને કૃપા કટાક્ષ કરી નેત્રદાન કર્યું અને કસિયાભાઈ રાજગરના હસ્તે શરણદાન મંત્રોચ્ચાર કરાવી પંચાક્ષર મંત્ર બોલાવીને શરણદાન આપી મયા ઢીમર અને એના સર્વે કુટુંબીજનોને નિર્ભય કર્યા. કસિયાભાઈ રાજગરે સર્વોના લલાટમાં પસાદીનું કુમકુમ તિલક કર્યું અને તાંદુલ લગાવ્યા. શરણદાન થતાં સર્વના આનંદનો પાર રહ્યો નહીં. સર્વની દેહ અલૌકિક થઈ ગઈ અને અનુભવ પણ અલૌકિક થવા લાગ્યા. સર્વના તન મન પવિત્ર થઈ ગયા. જેમ માળા અને તિલકનો કેટલો પ્રભાવ છે. તમે બહાર જાઓ ને, અત્યારની જનરેશનમાં એવું જોવા મળે કે તિલક કપાળમાં નથી કરવું હોતું. બહાર જઈએ ને એટલે એમ કે તિલક ભૂસી નાખો, પણ એ તિલકનો બી બહુ પ્રભાવ છે. તમે બહાર જતા હોય ને તો કોઈ ખોટું કાર્ય કરવાવાળો સામું જોતો હોય ને, તિલકના પ્રભાવથી એને ખબર પડી જાય કે આ માણસ માળા બંધી છે અને વિચાર ખોટો કરવાના આવતો હોય ને તો એ નહીં કરે, એવું હોય છે. એટલો તિલકનો પ્રભાવ છે. એટલે બહાર જતી વખતે એક તિલક કરવાનું તો જરૂરથી રાખીએ. આમ તિલક કર્યું છે અને પ્રભુએ નેચલ બુદ્ધિનું પ્રભુએ સૌને દાન કર્યું અને આજ્ઞા આપતા કહ્યું, મયા, આજથી તમો શરણિયાનો ધંધો કરી તમારું ગુજરાન ચલાવજો, જેથી સમાજને તમારી પ્રત્યેની સૂગ જે છે અને તમારું ગુજરાન સુગ છે એ જતી રહેશે. એટલે મયાએ શરૂઆતમાં પ્રભુને કહેલું કે ભાઈ, અમારાથી બધા સુગ રાખે છે, અમને અછૂત માને છે, અમે આ ધંધો કરીએ છીએ. એટલે પ્રભુએ કહ્યું કે ભાઈ, તમે શરણિયાનો ધંધો કરશો એટલે કોઈ તમારા પ્રત્યે સુગ નહીં રાખે અને તમારું ગુજરાન પણ સારી રીતે ચાલશે. તમારું કુળ જાતિ શરણિયા તરીકે ઓળખાશે. તમો અમારા એક શરણનો દ્રઢ આશ્રય રાખજો. પણ એના માટે શું કરવું પડશે? પ્રભુના શરણનો આશ્રય, એક દ્રઢ આશ્રય, એક જ આશ્રય હોવો જોઈએ, જેથી તમોને અમારી સત્ય પુષ્ટિ ભક્તિની પ્રાપ્તિ થશે. આજથી તમો અછૂત રહ્યા નથી. એવું કહી પ્રભુએ વસ્ત્ર સેવન એમને પધરાવી આપ્યું અને કહ્યું કે આ હું સેવન તમને પધરાવું છું એ સર્વસ્વ કરીને માનજો અને અમારા સ્વરૂપનો ભર રાખીને સેવા ભલી ભાતે કરજો. સર્વ વસ્તુ તેને સમર્પીને લેજો, મતલબ અણસમર્પ્યું નહીં, સર્વસ્વ તમે જે પણ ખાઈ પીઓ એ સર્વસ્વ આ વસ્ત્ર સેવનને સમર્પીને પછી જ લેજો. ખાનપાનનો, બહારનો જે ખાનપાન હોય એનો ત્યાગ કરજો. અનાચાર, અન્ય આશ્રયને સર્વથા છોડીને એક અમારા નામનો દ્રઢ આશ્રય કરીને સંસારમાં રહેજો. સુજાતિ વૈષ્ણવનો સંગ નિત્ય કરજો, જેથી તમને સ્વમાર્ગનું સર્વ રહસ્ય સમજાય. અહીંયા પ્રભુ શ્રી ગોપાલલાલ તેમને માવદાસનું સંગ આપે છે અને માવદાસ જે છે પ્રભુના ઘરની સર્વસ્વ પ્રણાલી જાણે છે અને એટલા માટે માવદાસ એમને બધું સર્વસ્વ સમજાવે છે. સુજાતીય સંગ પ્રભુ એમને આપે છે, જેથી તમને સ્વમાર્ગનું સર્વસ્વ રહસ્ય સમજાઈ જશે. અમારા સ્વરૂપની નિષ્ઠા થશે. આ માર્ગમાં ચાર વસ્તુ સદા તજીને રહેજો. આપણે જેમ પહેલાં હરેક સત્સંગમાં કહીએ છીએ કે ચાર વસ્તુ પ્રભુએ હંમેશા તજવાની કહી છે. એક છે અન્ય આશ્રય, બીજું છે અસમર્પિત વસ્તુ, ત્રીજું છે અવૈષ્ણવનો સંગ અને ચોથું છે મિથ્યા ભાષણ. મિથ્યા ભાષણ એટલે નિંદા. એટલે નિંદા કરવી નહીં, અવૈષ્ણવનો સંગ કરવો નહીં, અસમર્પિત વસ્તુ લેવી નહીં અને અન્ય આશ્રય કરવો નહીં. સદા આ ચાર વસ્તુનું પાલન કરવું, એમ આ વસ્તુનો ત્યાગ કરવો. પ્રભુ શ્રી ગોપાલલાલની અમૃત તુલ્ય વાણી સાંભળી મયા ઢીમર મનમાં અપાર શાંતિ થઈ. કુટુંબ સહિત મયાએ શરણદાન મળતા પોતાને તો ધન્ય માનવા લાગ્યો. મયા ઢીમરે પ્રભુશ્રીના ચરણમાં સાક્ષાત દંડવત કર્યા અને વિનંતી કરતા બોલ્યો, મહારાજ, આપ તો કરુણાના સાગર છો, અધમ ઉદાહરણ છો, કૃપા નિધાન છો, પતિત પાવન છો.
આપ અનાથના નાથ છો અને આજથી તમે અમારા સ્વામી બન્યા છો. અમો આપના શરણાગત સેવક થયા. પ્રભુ, અમારી પાસે આપને સેવક ભાવે ચરણમાં ધરવા માટે આજે કાંઈ જ વસ્તુ નથી, તેમ ધન પણ નથી, કશું જ. એટલે અમારી પાસે અત્યારે તો અમે એકદમ નીચ કોટીના છે. પહેલાંનું જે ધન છે એ અમારું ખોટી રીતે કમાયેલું છે, પાપનું છે. એમ અત્યારે તમને ધરવા માટે અમારી પાસે કાંઈ નથી. પણ મહારાજ, આપ સકલ ગુણ સંપન્ન છો. આથી અમો અમારો જીવ હિંસાનો ધર્મ સર્વથા છોડી દઈને આપની આજ્ઞા અનુસાર જીવન નિર્વાહ કરીશું. હિંસાનું કર્મ સર્વથા નહીં કરીએ. એ જ અમારી ભાવ ભેટ આપના શ્રી ચરણમાં ધરીએ છીએ. હવે અહીંયા આ સેન્ટેન્સ બહુ સરસ છે. આપણે એમ કહીએ ને કે ભેટ ધરવી, એટલે ભેટ ધરવાનું જ્યારે મનમાં કોઈની પાસેથી સાંભળે ને એટલે પહેલાં શું વિચાર આવે? પૈસા અને વસ્તુનો વિચાર આવે કે ભાઈ આ ભેટ ધરવાની છે. પણ ભેટનો માત્ર એ એક પ્રકાર નથી. ભેટ તો તમે તમારા વર્તનમાં પ્રભુ માટે કંઈક અદખું સુધારો છો કે પ્રભુ માટે કંઈક અદખું કરો છો, તો એ પણ તમારી ઠાકોરને ભાવ ભેટ છે. એટલે અહીંયા મયા ઢીમર એમ કહે છે કે અમે જે પાપનું કામ કરતા હતા એ આજથી છોડી દઈશું અને એ જ અમારી તમારા માટે ભેટ છે. મતલબ પ્રભુને તમે એમ કહો કે ભાઈ આજથી પ્રભુ હું પાન મસાલા ખાઉં છું એ નહીં ખાઉં, તમારા માટે હું મારા શરીર માટે આટલું કષ્ટ સહન કરીશ પ્રભુ, તમારા માટે હું અસમર્પિત નહીં લઈ શકું. અથવા તો સવારમાં જતાં પહેલાં હંમેશા સૌથી ઉઠીને પહેલાં માળાના દર્શન કરીશ. અથવા તો એમ કહો કે ઉઠતા વેત હું મોઢામાં કંઈ બીજું નહીં નાખું, પહેલાં ઠાકોરનો પ્રસાદ નાખીશ. જો સૌથી પહેલાં પ્રસાદ લો ને તો અન્નનાળીમાં તમારો પ્રસાદ જ પહેલાં ગયો, એટલે આખા દિવસમાં જેટલું પણ લીધું ને ઠાકોરજીને ધરેલું જ ગણાય. એમ જો તમે આખો દિવસ અન્ય આશ્રય, અન્ય અસમર્પિત વસ્તુ છોડી ન શકતા હોય, કારણ કે અત્યારનો કલિકાળ છે, ધંધા એવા છે કે બહાર જઈએ જમવું પડે, અનુકૂળતા ન પણ હોય, તો એવા સમય માટે ખાલી એટલો નિયમ તો લઈ જ શકાય કે સવારમાં ઉઠતા વેત પહેલાં ઠાકોરજીનો જે પ્રસાદ છે એ મોઢામાં નાખીને દિવસની શરૂઆત કરવી. એમ અહીંયા ભાવ ભેટ એ મયા ઢીમર ઠાકોરજીને ધરે છે. આપ અમારા ઉપર એવી કૃપાનું દાન કરો કે જેથી અમારી ટેક વંશ પરંપરા નભી રહે. એટલે પ્રભુ પાસે શું માંગે છે? કેટલા ચતુર છે મયા ઢીમર. એમ કહે છે કે અમારા અંદર આ વંશની પરંપરા સદા અમારા વંશની અંદર બધા જ તમારા સેવક થાય એવી પરંપરા નભી રહે અને સદા અમે તમારા થઈને રહીએ મહારાજ. અમે તો તમારા ગોલા બરાબર પણ નથી, એટલે મતલબ તમારા દાસ છે એના દાસ પણ અમે નથી પ્રભુ. તો એટલી કૃપા કરો કે અમારા વંશજ છે તમારા જ શું રહે, વૈષ્ણવ થઈને રહે. કેટલું સુંદર માંગ્યું. મયા ઢીમરના દ્રઢ સંકલ્પથી આપશ્રી તથા લાલ બાવા અતિ પ્રસન્ન થયા અને કહ્યું, મયા, આજથી તું અમારો થયો.
કોઈ વાતની ચિંતા કરીશ નહીં. તારી ભાવ ભેટનો અમે અંગીકાર કરીએ છીએ. અને પ્રભુ અહીંયા મયા ઢીમરની જે ભાવ ભેટ છે એનો અંગીકાર કરે છે અને કહે છે, મયા જીવ હિંસા મનુષ્યને નરકની યાતના સુધી પહોંચાડી દે છે. તેઓએ આજે અહિંસા પરમો ધર્મની સાથે ભગવદ શરણાગતિ સ્વીકારીને તમો તમારા કુળ, જાતિ અને પરિવાર સહિત સર્વેને કૃતાર્થ કર્યા છે. મતલબ અત્યારે તમે અહિંસા પરમો ધર્મ, જીવ હત્યાનું જે તે એક પ્રણ લીધું છે કે આજથી હું જીવ હત્યા છોડી દઈશ, તો એનાથી તારો આખો પરિવાર કૃતાર્થ થયો છે. તમારું તન મન અમને સોંપ્યું એ જ તમારી ઉત્તમ ભેટ છે. મતલબ અત્યારે તમે પૈસા ન ધરો તો કાંઈ નહીં, પણ તમારું મન અને તમારું તન એટલે જાતની સેવા અને હૃદય એ બંને ઠાકોરજીને સમર્પો ને તો એના સિવાય ઉત્તમ ભેટ બીજી કોઈ નથી. તમો સર્વો આજે અહીંયા રહો અને તમારું સમાધાન સર્વનું અહીંયા જ થશે. જ્યાં સુધી અમો અહીંયા રહીએ ત્યાં સુધી તમો અહીંયા અમારી સેવા ટહેલમાં રહો અને નિત્ય અમારી પ્રસાદી જૂઠણ લઈને કૃતાર્થ કરી લો. પ્રભુએ કૃપા કરી કે ભાઈ અમે જ્યાં સુધી અહીંયા બિરાજે છીએ ત્યારે તમે અહીંયા જ રહો અને અમારી જૂઠણ લઈને કૃતાર્થ થો. પ્રભુએ જૂઠણ આપ્યું. પ્રભુની જૂઠણ મળવું પણ કેવું છે? બહુ અઘરું છે. એમ કહેવાય ને કે સાચા ભગવતીનું જૂઠણ મળવું પણ એટલું અઘરું છે એમ કે મળતું નથી. અને જો તમને સામેથી જૂઠણ મળતું હોય ને તો ક્યારેય મોઢું ધોવા ન જવાય. મયા ઢીમરે દીનતા સૂચક વાણીથી નમ્ર ભાવે કહ્યું. હવે અહીંયા કેટલો ઊંચો ભાવ છે જુઓ, ખાલી એક માળાનું બંધન થયું, પ્રભુએ દ્રષ્ટિ કરી અને વૈષ્ણવ થયા પછી આખી બુદ્ધિ કેટલી પલટાઈ જાય છે એવો વિચાર છે. જો રાજ, જેવી આપની આજ્ઞા, પણ આપનું ઋણ અમારા ઉપર ચડશે પ્રભુ. અમો તેમાંથી પાછા ક્યારે મુક્ત થઈએ? મહારાજ, અમે તો નિષ્કંચન છીએ. એટલે એમ કહેવાય ને કે પ્રભુને કહે છે કે પ્રભા, તમે અમને જૂઠણ આપો છો પણ એનાથી તમારું ઋણ અમારા ઉપર ચડશે. કેટલા સુંદર વિચાર છે. આપણે મંદિરમાં ઘણીવાર એમ કહે કે પ્રસાદ લેવાતા જઈએ છીએ, પણ એણે કેવો વિચાર કર્યો કે હું પ્રભુ પાસેથી લઉં છું તો મારે સામે પ્રભુને આપવું પડે. આપણે ક્યારે એવું વિચારીએ છીએ? મંદિરમાં જ્યારે પ્રસાદ લેવા જઈએ, ભલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, પણ પ્રભુ સમક્ષ કંઈક તો ધરવું જ જોઈએ. ભલે એ ભાવ હોય, રૂપિયા હોય કે તનની સેવા હોય, પણ ગમે તે પ્રભુને સમર્પિત કર્યા વગર પ્રસાદ એમનેમ ન લેવાય. એમ અહીંયા મયા ઢીમર આપણને શીખવે છે. એ કહે છે કે અમે તો અત્યારે નિષ્કંચન છીએ પ્રભુ, તમે જે ઋણ અમારા ઉપર ચડાવો છો તો અમે એનાથી કેવી રીતે મુક્ત થઈશું? ત્યારે પ્રભુ આજ્ઞા કરતા કહે છે, મયા અમારી આજ્ઞાથી અમારી પ્રસાદી જૂઠણ લેવું તે કોઈ ઋણ તમારા ઉપર નથી. એટલે પ્રભુ તો પહેલાં એને ઋણમાંથી મુક્ત કરી દે છે કે અમે તને આજ્ઞા કરી છે જૂઠણ લેવાની, એટલે તારા ઉપર કોઈ ઋણ નથી ચડતું. છતાં વૈષ્ણવની સેવા ટેલ કરવાથી તેમાંથી છૂટી શકાય. મેં કહ્યું ને કે જો પૈસાની સગવડ ન હોય તો તનની સેવા કરી, મતલબ પ્રભુની સેવા ટેલમાં રહી આ ઋણમાંથી આપણે છૂટી શકીએ છીએ. ભગવદ સેવા સ્મરણ કરનારના માથે કોઈ દિવસ કોઈનું ઋણ એના ઉપર 14 બ્રહ્માંડમાં રહેતું નથી. મતલબ ભગવત સેવા સ્મરણ કરતા હોય કે પ્રભુની સેવા ટેલમાં રહેતા હોય એના ઉપર 14 બ્રહ્માંડમાં કોઈનું ઋણ રહેતું નથી. ભગવદ સેવા સ્મરણ કરનારના માથે કોઈનું ઋણ રહેતું નથી. જે જીવ ભગવત શરણાગતિ સ્વીકારીને ભગવત દ્રઢ આશ્રય કરીને રહે તે તો સર્વના ઋણમાંથી મુક્ત થઈ જાય. તેની તું ચિંતા ન કરીશ. તું અમારે શરણે આવ્યો છે, નિર્ભય થા અને તું કૃતાર્થ થયો છે. એમ પ્રભુ કહે છે કે તું નિર્ભય થઈ જા, તારા સર્વસ્વ ઋણ જે છે, સર્વસ્વ જે પાપ છે એ સર્વસ્વ હરાઈ ગયું છે. હવે આટલું મોટું દાન કરવા માટે કોણ જોઈએ? તો હું અહીંયા એક પ્રસંગ કહેવા માંગુ છું. દ્રષ્ટાંત છે કે એક સસલું જે છે એ જંગલમાં આમથી આમ દોડતું હોય છે અને સામે પહાડ ઉપર ઊંચે જોવે છે તો ત્યાં આગળ એક ગરુડ ગીધ બેઠું છે, આરામથી આમ સૂતું છે અને જલસાથી બેઠું છે. એટલે સસલાના મનમાં એમ થાય કે આ તો આરામથી બેઠું છે ને હું અહીંયા દોડાદોડ કરું છું, લાવ હું આરામથી પગ પ્રસારીને બેસું. સસલું ઘાસ ઉપર આરામથી બેસી જાય છે. થોડી વારમાં શિયાળ ત્યાં આવે છે અને સસલાને ખાવા માટે શિકાર કરે છે. તો સસલાના મનમાં થયું કે ત્યાં ગરુડ બેઠું છે, એને કોઈ કાંઈ કરતું નથી ને હું અહીંયા નીચે બેઠો તો મને ખાવા માટે આવે છે. એટલે શિયાળ કહે છે કે આરામ કરવા માટે પણ કેવું સ્થાન જોઈએ? ઊંચું સ્થાન જોઈએ. મતલબ તમારે જો નિર્ભય થવું હોય, આરામથી જીવન જીવવું હોય, સુખ જોઈતા હોય તો એને દાન કરવાવાળા પ્રભુ પણ કેવા જોઈએ? સર્વસ્વ જોઈએ, સર્વ ઉત્તમ હોય એવા પ્રભુ જોઈએ, પૂર્ણ પુરુષોત્તમ જોઈએ કે જે તમને નિર્ભય બનાવી શકે. હમણાં આગળ હસુમામાએ જેમ વાત કરી કે એકદમ સુગંધિત ફૂલ હોય, બહુ સુગંધવાળું, એના ઉપર જ ભ્રમર જે હોય એ આંટા મારે છે ને એના જ રસને પીવે છે. એમ જો પ્રભુ સર્વસ્વ સર્વોત્તમ પૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમ પોતે હોય તે એને મૂકીને બીજે ન જવાય. એમ આ પ્રસંગમાં પ્રભુએ મયા ઢીમર ઉપર કૃપા કરી, વસ્ત્ર સેવા પધરાવી, માવદાસના સોરઠિયા વૈષ્ણવ જે છે એમનો સંગ આપ્યો, એની સાથે gopallal ની સર્વ ઘરની પ્રણાલિકાઓ એમણે મયા ઢીમરે શીખી અને પોતાના જે આખા કુટુંબવાળા છે એ બધા કુટુંબવાળાઓને પણ વૈષ્ણવ કર્યા અને પોતે શરણિયા વૈષ્ણવ કહેવાયા. આજે પણ ત્યાં જ્યારે પ્રભુ બિરાજતા ત્યારે પ્રભુએ મયા ઢીમર ઉપર એટલી કૃપા કરી હતી કે મયા ઢીમરને જે સ્વરૂપ હતું એ સાનુભાવ હતા. પ્રભુ પ્રગટ પ્રમાણે એની સાથે દર્શન આપતા અને વાતચીત કરતા. આવા હતા મહાન કૃપાપાત્ર મયા ઢીમર. અને અહીંયા મયા ઢીમરનો પ્રસંગ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરશો જી. Jay Shri gopal.